શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે સ્પોર્ટ્સ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. લીમખેડાની શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે સ્પોર્ટ્સ ડેની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના ત્રણ હજારથી વધારે વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લઈ પ્રદર્શન કરી ફાઇનલમાં પહોંચ્યા હતા. જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બેકપેક, લીંબુ ચમચી, કોથળા દોડ, સો મીટર દોડ, ખોખો અને ક્રિકેટ જેવી વિવિધ રમતોમાં ભાગ લઈ વિજેતા બન્યા હતા. કાર્યક્રમમાં લીમખેડા પોલીસ મથકના પીઆઈ એસ વી વસાવા, સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ, મંત્રી ભરતભાઈ ભરવાડ, રાકેશભાઈ ભરવાડ સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા. પીઆઈ એસવી વસાવા દ્વારા વિજેતા બાળકોને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરાયા હતા અને રમતગમત ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં લીમખેડા પોલીસ મથકના પીઆઈ એસવી વસાવા સર, સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ સર, મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સર, રાકેશભાઈ ભરવાડ સર ઉપસ્થિત રહી આજની આ ગેમનું રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં આજરોજ વિવિધ રમતો રમતોમાં દરેક બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિનર્સ બન્યા અને શાળા તરફથી દરેક વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. ખાસ કાર્યક્રમમાં એસવી વસાવા સરે ઉપસ્થિત રહી દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા, તેઓને આગળ ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી હતી.